હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોના મેસેજ આવતા હોય છે કે તમે અમને ઓસ્ટ્રેલિયા આવવા માટેની શું પ્રોસેસ હોય છે એ સમજાવો. અમુક એવું કહે છે કે સ્ટુડન્ટ વિઝા પર આવવું છે તો કયા વિઝા લેવા પડે, કયા સબક્લાસ પર આવવું પડે. અમુક એવું કહે છે કે અમારે ડાયરેક્ટ PR પર કઈ રીતે આવી શકાય. તો આ બધાની અલગ અલગ પ્રોસેસ હોય છે, અલગ અલગ જે પણ તમે તમારું બેકગ્રાઉન્ડ હોય છે એના હિસાબમાં તમે એ પ્રમાણે તમે તમારા સબક્લાસ ચૂઝ કરી શકો છો. અને ડાયરેક્ટ PR માટે પણ અમુક જે સ્કિલ હોય તો એના માટે એમની પણ હું વાત કરીશ. પણ આ કોઈ લીગલ એડવાઇસ નથી, આ મને જેટલી પણ ખબર હોય એ હું તમને જાણકારી આપતી રહેતી હોઉં છું. પણ વધારે જાણકારી માટે તો તમારે માઇગ્રેશન એજન્ટને જ કોન્ટેક્ટ કરવો પડે. તો આપણે આજ વાત કરીએ કે ઓસ્ટ્રેલિયા પહેલાં તો શા માટે લોકો આવવા માંગે છે. ઓસ્ટ્રેલિયા એક એવી કન્ટ્રી છે કે બધી જ કન્ટ્રી કરતાં સેફ કન્ટ્રી છે. જે હું આટલા વર્ષથી રહું છું એટલે ઘણા બધા રિસર્ચ કરેલા હોય છે, અમુક ન્યૂઝમાં જોતી હોઉં છું. ઓસ્ટ્રેલિયામાં પણ ક્રાઇમ થતો હોય છે, પણ એટલો બધો નહીં કે જે વિશ્વમાં બીજી કન્ટ્રીમાં થતો હોય એટલો. એટલે એક જોવા જઈએ તો સેફ કન્ટ્રી છે. બીજું એ કે ઓસ્ટ્રેલિયામાં જે પગાર ધોરણ છે, રહેણી કહેણી છે, બહુ જ સારું છે. એટલા માટે એક તમારું આમ શાંતિથી લાઈફ તમે જીવી શકો આરામથી ને એવી રીતે. એટલે ઓસ્ટ્રેલિયા આવવા વધારે લોકો માગે છે. જેવી રીતે લંડનમાં, કેનેડામાં વધારે બરફ પડતો હોય છે 5-5, 6-6 મહિના, ઠંડી આટલી હોય છે, તો ઓસ્ટ્રેલિયામાં એવું નથી, કારણ કે બધી જ ઋતુ આમ સમાન. જેવી રીતે આપણા ઇન્ડિયા કરતાં થોડી ઋતુ અલગ અલગ હોય છે, ઠંડી વધારે પડે છે, પણ સારી છે, વેધર સારું છે અને પગાર ધોરણ પણ સારા છે, સેફ કન્ટ્રી છે, એટલે માટે બધા લોકો આવવા માંગતા હોય છે. અને આપણે બીજી વાત કરીએ કે ઓસ્ટ્રેલિયામાં આવવા માટે પહેલાં તો બે ટાઈપના PR, જે PR એટલે તમે પરમનન્ટ પણ આવી શકો છો, જે ડાયરેક્ટ PR લઈને, અને ટેમ્પરરી પણ આવી શકો છો. તો એમાં એવું હોય છે કે જે ટેમ્પરરી હોય તો એ લોકો સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય છે અને પછી PR મેળવતા હોય છે. જે સ્ટુડન્ટ વિઝા પર આવીને સ્ટડી ફિનિશ કરીને પછી જ્યારે TR મૂકતા હોય છે અને ત્યાં સુધીમાં જેટલા પણ પોઈન્ટ બનાવવાના હોય એની જે પ્રિપેરેશન કરે છે અને ત્યાં સુધીમાં એમને જે PR મૂકવાની ફાઇલની જે પ્રિપેરેશન કરે છે અને પછી PR મેળવતા હોય છે. અને અમુક લોકો ડાયરેક્ટ PR લઈને આવતા હોય છે. તો આ કયા લોકો આવી શકે છે એમની વાત કરીએ તો તમારી પાસે ધારો કે કંઈક સારી સ્કિલ હોય અને અહીંયા ઓસ્ટ્રેલિયામાં એમની ડિમાન્ડ હોય અને અહીંયા દર વર્ષે અલગ અલગ ડિમાન્ડ પ્રમાણે અલગ અલગ સ્કિલની જે ડિમાન્ડ હોય છે એ ઓપન થતું હોય છે. અને તમે આ ડિપાર્ટમેન્ટ ઓફ હોમ અફેર્સમાં પણ તમે જોઈ શકો છો, જે ઓસ્ટ્રેલિયાની વેબસાઇટ છે. તો આમાં એવું હોય છે કે જ્યારે પણ ગવર્મેન્ટને અહીંયા અમુક લોકોની ડિમાન્ડ હોય તો ત્યારે એ સ્કિલ માટે ઓપન કરતા હોય છે થોડા ટાઈમ માટે. તો તમારી પાસે સ્કિલ હોય તો તમારે સ્કિલ અસેસમેન્ટ કરાવવું પડે. હવે અસેસમેન્ટ થઈ જાય પછી એનો આન્સર જો પોઝિટિવ આવે તો તમે ડાયરેક્ટ પીઆર લઈ શકો છો. અને તમે ઓસ્ટ્રેલિયામાં એન્ટર થયા પછી પહેલાં જ દિવસથી તમને જે પણ અહીંયાના લોકો જે પીઆર પરમનન્ટ રેસિડન્ટ હોય એમને જે પણ લીગલી બેનિફિટ મળતા હોય, જે સ્કૂલમાં બેનિફિટ મળતા હોય, હોસ્પિટલમાં, દવાખાનામાં, જેમાં પણ બેનિફિટ મળતા હોય, એ બધા જ બેનિફિટ તમને પણ મળે, એટલે ડાયરેક્ટ પીઆર લઈને આવ્યા હોય એને. પણ જે સ્ટુડન્ટ વિઝા પર આવ્યા હોય અને ટીઆર હોય, ટેમ્પરરી રેસિડન્ટ, તો એમને એ જે બેનિફિટ છે એ નથી મળતા. જ્યારે પણ પીઆર આવી જાય છે તો ત્યારે બેનિફિટ મળે છે. હવે આપણે વાત કરીએ કે નેશનલ ઇનોવેશન વિઝા, જે અમુક સિલેક્ટિવ પર્સનને જ મળે છે, જે પહેલાં ડિસેમ્બર 2024 પહેલાં એને ગ્લોબલ ટેલેન્ટ વિઝા ગણાતા. અમુક બહુ ટેલેન્ટ સારું હોય એમને જ વિઝા મળતા. હવે એમનું નામ નેશનલ ઇનોવેશન વિઝા છે અને આ પણ એક સિલેક્ટિવ પર્સનને જ મળે છે કે તમે જે અમુક બહુ ઊંચા લેવલ પર હોય, આમાં તમારું આર્ટ સારું હોય યા તો પછી તમે સારી એવી ક્રિકેટ રમતા હોય કે કોઈ પણ ગેમ હોય, પણ તમને કંઈક એવોર્ડ મળ્યો હોય નેશનલ લેવલે જઈને. એટલે આમાં એવું હોય છે કે તમારામાં બહુ સારી એવી સ્કિલ હોય છે તો પણ તમને આમાં ડાયરેક્ટ પીઆર મળી શકે છે. અને આમાં દર વર્ષે લગભગ 4000 જેટલી સીટ ઓપન થાય છે. ગયા વર્ષે જુલાઈ 2025માં, 2025માં જુલાઈથી સપ્ટેમ્બર સુધીમાં લગભગ 1200 જણાએ અપ્લાય કર્યું હતું અને એમાં 122 જણા માટે જે નોમિનેટ ઇન્વાઇટ ઇન્વિટેશન મળ્યું, સોરી, તો 122 જણાને ઇન્વિટેશન મળ્યું, એટલે લગભગ 6% જણાને, 6% જેટલા લોકોને ઇન્વિટેશન મળ્યું. એટલે આમાં એવું હોય છે કે બહુ સિલેક્ટિવ પર્સન નક્કી કરે છે. હવે તમારે જાણવું હોય કે આ તમે આ પર્સન છો કે નહીં, તો એક તો તમારામાં સારું એવું ટેલેન્ટ હોવું જોઈએ કે જે બીજા કોઈમાં ના હોય, અને તમને કોઈ એવો વ્યક્તિ મળે છે કે તમને નોમિનેટ કરે છે કે નહીં, એવો વ્યક્તિ મળતો હોય તો તમે આ વિઝા માટે અપ્લાય કરી શકો છો, જે નેશનલ ઇનોવેશન વિઝા છે. આમાં તમારી ટોપ લેવલમાં સેલેરી હોવી જોઈએ ત્યાં પણ. હવે તમે એવું પણ કહેશો કે ત્યાં ઇન્ડિયામાં ટોપ લેવલ સેલેરી મળતી હોય તો અહીંયા આવીને શું કામ છે? એ વાત પણ સાચી છે, પણ જે ઇન્ડિયામાં સેલેરી મળતી હોય છે, જે તમે એકદમ ટેલેન્ટ પર્સન છો, તો પછી અહીંયા પણ મજૂરી ના કરવાની હોય, અહીંયા પણ એ જ ટેલેન્ટ તમારે અહીંયા બતાવવાનું હોય અહીંયાના દેશમાં. એટલે એવું હોય છે કે તમને અહીંયા પણ પગાર ધોરણ સારું એવું મળી રહેતું હોય છે. એટલા માટે અહીંયાના લોકો પણ એવા સારા સારા જે વ્યક્તિ હોય છે એમને શોધતા હોય છે. એટલે નેશનલ ઇનોવેશન વિઝા છે, જે નોમિનેટ કોઈ અમુક પર્સન નોમિનેટ કરતા હોય તો આવી રીતે વિઝા આપે છે. હવે આપણે વાત કરીએ મેટ્સ વિઝાની, જે સબ ક્લાસ છે 403 છે અને આ સ્પેશિયલ ઇન્ડિયન લોકો માટે જ બનાવ્યા છે અને આ લગભગ 2024માં જ ઓપન થયા, પહેલાં નહોતા આ વિઝા. આમાં એવું હોય છે, લગભગ 18થી 30 વર્ષની ઉંમરના હોય એ જ અપ્લાય કરી શકે છે અને એ પણ રિસેન્ટલી ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ 2 વર્ષની વચ્ચે, એટલે 2022થી 2024ની વચ્ચે ગ્રેજ્યુએટ થયા હોય તો આ વિઝા અપ્લાય કરી શકે છે. આમાં દર વર્ષે લગભગ 3000 જેટલી સીટો ઓપન થાય છે. આમાં કોઈ પણ જોબ ઓફર લેટર કે એમની જરૂર નથી પડતી, કોઈ એક્સપિરિયન્સની જરૂર નથી પડતી. આમાં બેલેટ ઓપન થાય છે, જેવી રીતે આપણે લોટરી ટિકિટ ઓપન થાય, લોટરી લાગે એવી રીતે આ પણ લાગતી હોય છે. આમાં જે હાઈ સ્કિલના હોય, જેવી રીતે તમે આઈટીમાં હોય, કાં તો પછી ફાઇનાન્શિયલ ફિનટેકમાં હોય, યા તો પછી એગ્રીકલ્ચરમાં હોય, એગ્રીટેકમાં હોય, કાં તો પછી રિન્યુએબલ એનર્જીમાં હોય, એઆઈમાં હોય, તો પણ તમે તો આવા બધી સ્કિલ હોય, હાઈ હાઈ સ્કિલ, એમાં તમે એના માટે આ વિઝા છે, તો એમાં અપ્લાય કરી શકો છો. એટલે કહેવાનો મિનિંગ એવો કે તમે રિસેન્ટલી ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ અને તમારી ઉંમર 18થી 30 વર્ષની વચ્ચે હોવી જોઈએ, પ્લસ તમારી પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોવો જોઈએ. હવે આ બધું છે તો તમે અપ્લાય કરી શકો છો આ વિઝા, જે મેટ્સ વિઝા છે, MATES, અને સબક્લાસ છે 403. હવે આપણે વાત કરીએ કે સ્કિલ ઇન્ડિપેન્ડન્ટ વિઝા, જે સબક્લાસ 189 છે, જે તમને ડાયરેક્ટ PR મળી શકે છે. આમાં કોઈ જોબ એક્સપિરિયન્સની જરૂર નથી, જેવી રીતે અહીંયાના એક્સપિરિયન્સની. આમાં તમે ડાયરેક્ટ PR માટે અપ્લાય કરી શકો છો. અને આમાં એવું હોય છે કે જે લગભગ આ વર્ષે જે 2025-26માં લગભગ 16,900 જેટલી સીટ ઓપન થવાની છે, પણ આ વિઝા મેળવવા બહુ હાર્ડ છે, કારણ કે તો એમના માટે હાઈ પોઈન્ટ જોઈએ. હાઈ પોઈન્ટ એટલે મેં થોડા ટાઈમ પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો કે અહીંયા પોઈન્ટ સિસ્ટમ કઈ રીતની હોય છે, કઈ રીતે તમારા પોઈન્ટ કાઉન્ટ થાય છે. જેવી રીતે તમે ભણો છો તો ભણવાના પોઈન્ટ હોય, એજના પોઈન્ટ હોય, તમારી ઉંમરના, પછી તમારી પાસે કંઈ સ્કિલ હોય તો એના હોય, અમુક ઘટતા હોય તો નાટીની એક્ઝામ હોય યા તો ઇંગ્લિશ એક્ઝામ હોય એના પોઈન્ટ હોય. એટલે બધા પોઈન્ટ જે મિક્સ કરીને, જે પ્લસ કરીને પછી તમારે અહીંયા પોઈન્ટ સિસ્ટમ હોય છે એ રીતે. તો આમાં એવું હોય છે કે આઈટીવાળા, એન્જિનિયરવાળા, નર્સ છે, ટીચર્સ છે, આ બધા જ આ માટે અપ્લાય કરી શકે છે. અને પણ આમાં એવું હોય છે, લગભગ 65થી 70% લોકોને જ આ વિઝા મળે છે.
હવે આ કોણ અપ્લાય કરી શકે છે? તો તમારી એજ, ઉંમર છે 45 વર્ષની અંદર હોવી જોઈએ, 45 વર્ષની ઉંમર એની અંદર હોવી જોઈએ. આ ઉપરાંત તમારી જે બેચલર ડિગ્રી જે છે એ ફિનિશ થયેલું હોવું જોઈએ, એ પણ તમારું આઈટીમાં કે એન્જિનિયરિંગ છે, નર્સ છે, ટીચર છે, એ બધામાં. આ ઉપરાંત તમારામાં 3 વર્ષનો એક્સપિરિયન્સ, 3 વર્ષ કે એનાથી વધારે એક્સપિરિયન્સ હોવો જોઈએ અને તમારી પાસે જે આ ડિગ્રી છે એ હોવી જોઈએ, તો તમે અપ્લાય કરી શકો છો. આ ઉપરાંત તમારે આઈએલ્ટ્સમાં લગભગ 7 બેન્ડ જોઈએ યા તો પીટીઈમાં 65 પોઈન્ટ જોઈએ. એટલે આ બધી રિક્વાયરમેન્ટ તમે પૂરી કરી શકતા હોય તો તમે આ વિઝા માટે અપ્લાય કરી શકો છો. અને આ ઉપરાંત જોઈએ આપણે બીજા વિઝા માટેની જે શું રિક્વાયરમેન્ટ છે એ. હવે આ વિઝા ના મળે તો એક બીજા વિઝા પણ છે, જે સ્ટેટ નોમિનેટ વિઝા છે, જે સબક્લાસ 190 છે. હવે આમાં એવું હોય છે કે ઓસ્ટ્રેલિયા આખું સિટી નહીં પણ અમુક સ્ટેટ એને નક્કી કરેલા હોય કે મારે આ પર્ટિક્યુલર આ માણસની જ જરૂર છે, તો એના માટેના વિઝા છે. લગભગ એક વર્ષમાં 33,000 જેટલી સીટો ઓપન થાય છે, પણ એમાં લગભગ 185 જેટલી જ કેપ મળે છે. અને આમાં એવું હોય છે કે તમારે એ સ્ટેટમાં 2 વર્ષ સુધી રહેવું પડે છે, તમારો સારો એવો એક્સપિરિયન્સ હોવો જોઈએ, સારું એવું ઇંગ્લિશ હોવું જોઈએ, ઇંગ્લિશમાં 7 બેન્ડ હોવા જોઈએ. અને જે મેં કીધું એ રીતે ટીચર હોય, નર્સ હોય, એન્જિનિયર હોય, IT હોય, એમ એ લોકો આ માટે અપ્લાય કરી શકે છે. આ ઉપરાંત એક પીઆર પાથવે પણ છે, જે રિજનલ સ્કિલ વિઝા છે, જે 491 યા તો 191 છે. અને આમાં એવું હોય છે કે જે રિજનલમાં રહીને તમારે પીઆર મેળવવાના હોય છે, લગભગ 5 વર્ષ સુધી તમારે ત્યાં રહેવાનું હોય છે. જે પણ કાંઈ કામ હોય એ તમારે રિજનલમાં રહીને કરવાનું હોય છે અને પછી 5 વર્ષ પછી તમે પીઆર થઈ શકો છો. એટલે આમાં એવું હોય છે કે તમારે પહેલાં 3 વર્ષ જે 491 પર રહેવાનું હોય છે અને જ્યારે પણ તમારે 3 વર્ષ પૂરા થાય એટલે તમે અપ્લાય કરી શકો છો જે 191 પર, અને પછી ઓસ્ટ્રેલિયામાં તમે ગમે ત્યાં રહી શકો છો, પણ પહેલાં 3 વર્ષ તમારે રિજનલમાં રહેવાનું હોય છે. આમાં લગભગ એટલા બધા પોઈન્ટની જરૂર નથી પડતી, પણ તમારે રિજનલમાં રહેવાની જે કેપેસિટી રાખવી પડે. રિજનલમાં એટલે એક ગામડા જેવું હોય તો ત્યાં જ રહેવું પડે. એટલે આમાં એવી રીતનું હોય છે કે તમારે રિજનલમાં રહીને પાથવે ટુ પીઆર છે. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને કાલે આવી જ નવી માહિતી માટે મળીશું નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.